ઓય સાંભળ, એક વાત કહું, અમુક લોકો આપણી લાઈફમાં આપણા ઇમોશન્સની વાટ લગાવવા માટે જ આવતા હોય છે. એ લોકોને એવું લાગે છે કે આપણા શરીરમાં હૃદય જ નથી, લોખંડનું છે, પથ્થરનું છે અને ગમે એટલું મારો પીટો કશો ફરક ના પડે. એ લોકો આપણી લાઈફમાં એન્જલ બનીને આવે. શરૂઆતમાં તો એટલું બધું સ્પેશિયલ ફીલ કરાવે કે આપણને એવું લાગે કે આપણી જિંદગી એકદમ હસીન છે, એના સિવાય કશું દેખાતું જ નથી. લવ સોંગ સાંભળવાની ઈચ્છા થાય, ન કરવાનું કરવાનું મન થાય અને એકદમ એવું લાગે કે એના સિવાય બીજું કંઈ છે જ નહીં લાઈફમાં. અને પછી એ વ્યક્તિ આપણી સાથે જેમ જેમ સમય વિતાવશે અને એનો મતલબ નીકળતો જશે તેમ તેમ પછી એ વ્યક્તિને આપણે બોર લાગીશું. પછી એ વ્યક્તિ એનો અસલી ચહેરો બતાવશે, બતાવશે કે આપણે કેટલી મોટી ભૂલ કરી છે અને એ પણ રિયલાઇઝ કરાવશે કે આપણે જે એને સમજી રહ્યા હતા એ વ્યક્તિ એ નથી. અને મેન્યુપ્લેટ તો લોકો એવી રીતે કરે છે કે આપણને ખબર ના પડે. એવું નથી કહેતી કે બધા જ વ્યક્તિ એવા હોય છે, પણ આજકાલ બધા એવા જ હોય છે. તો હું તો છેલ્લે એટલું જ કહીશ કે જે લોકોની આપણી સાથે બેસવાની ઓકાત નથી હોતી ને, એ લોકોને બહુ જલ્દી દિલમાં પણ ના બેસાડવું જોઈએ, હે ને?